અમરેલી જિલ્લાના બાબરા ખાતે કાઠી ક્ષત્રિય સમાજ દ્વારા મામલતદાર કચેરીએ આવેદનપત્ર સુપ્રત કરવામાં આવ્યું હતું. સ્વમાન news ચેનલના પત્રકાર તુષાર બસિયા સામે કાઠી સમાજ, અન્ય સમાજ અને ગેબીનાથ જગ્યા તેમજ સંતોની લાગણી દુભાવવા બદલ કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી છે. આવેદનમાં ચેનલને બેન કરવા અને પત્રકારની યોગ્યતાની તપાસ કરવાની પણ અપીલ કરવામાં આવી હતી.
આજ રોજ તારીખ 4/7/2025ના રોજ અમરેલી જિલ્લાના બાબરા મુકામે એક મોટી સંખ્યામાં આવેદનપત્ર આપવામાં આવેલું હતું. આ આવેદનપત્ર જે આપ્યું તેમને હતું, આપણે સોનગઢ જે ગેબીનાથની જગ્યા છે તે તમામ દેહાણ જગ્યાઓનો ગુરુદ્વારો સમાન છે, તે જગ્યાનું અપમાન કરતા યુટ્યુબ ચેનલમાં સ્વમાન નામની ચેનલ ચલાવતા તુષાર બસિયા, જેઓએ ગેબીનાથના મંદિરના ગેટ પાસે ઊભા રહીને અને જે આપા દાદરા બાપુના જે વારસદારો જે છે તેમના વિશે એલફેલ શબ્દ બોલેલા અને ભગતડા એવો શબ્દનું ઉચ્ચારણ કરેલ તથા કે આ લોકો દ્વારા કમલમમાં અને સરકારને હપ્તો પહોંચાડવામાં આવે છે તેવા આક્ષેપો કરેલા, જે આક્ષેપો એકદમ પાયા વિહોણા અને કોઈ પણ આધાર પુરાવા વગરના હતા. કોઈ તંત્ર દ્વારા જો કોઈ દબાણ કે એવી કોઈ કામગીરી હોય તો તંત્ર તંત્રનું કામ કરતું હોય છે, પણ તેની કોઈ સાબિતી વગર મંદિરોને કે સંતોને કે દેહણ જગ્યાના વારસદારોને બદનામ કરવા એ સમગ્ર ગુજરાતમાં તેના ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે. અને આગામી સમયમાં જો આ ચેનલના જે એડિટર કે જે એન્કર છે તુષાર બસિયા, તેમના વિરુદ્ધ કાર્યવાહી નહીં કરવામાં આવે તો ગામોગામ આ આવેદનપત્ર આપવામાં આવશે તથા આગળ જતા રોષની લાગણી ફેલાશે તો આંદોલન પણ થઈ શકે છે. એટલા માટે જે આ તુષાર બસિયા જે એડિટર છે તે હિન્દુ માનસિકતા વિરોધી માનસિકતા ધરાવતા વ્યક્તિ છે અને સનાતન ધર્મની વિરુદ્ધના જ હંમેશા તેઓના નિવેદન હોય છે. અને તેની તપાસ કરવામાં આવે કે અગાઉ તેમના ઉપર કોઈ આ બાબતના કોઈ કેસ કે એવું કંઈ થયેલ છે કે નહીં, કે તે ગુનાહિત પ્રવૃત્તિ ધરાવે છે કે નહીં, તેની પણ તપાસ કરવામાં આવે. અને આજે સનાતન વિરોધની જે માનસિકતા છે તે કોના ઇશારે કરવામાં આવે છે તેની એક ખાસ કરીને તપાસ કરવામાં આવે. અને એવા ઘણા એવા જે બીજા પણ એવા જે લોકો હોય છે કે જે એવી જેહાદી પ્રવૃત્તિ ચલાવતા હોય છે, તો તેના કેમ સ્ટોરી નથી બનાવતા? તો તેની પણ સ્ટોરી તમે બનાવો, જો તમે કાયદેસર રીતે જો બધાને સમાન સમજતા હોય તો. એટલે આ બાબતને અમે રજૂઆત કરવામાં મોટી સંખ્યામાં આવેલા હતા અને સરકારશ્રીને અમારી આ જે વાત છે પહોંચે અને તેના વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવે.